મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરના ખૂણામાં પડેલા તે જૂના તૂટેલા ચંપલ તમારા નસીબના દરવાજા બંધ કરી શકે છે? હા, તે જ ચંપલ જેને તમે નકામા માનીને ફેંકી દેવાની પણ તસદી લેતા નથી, તે તમારા જીવનમાં સુખ, સંપત્તિ, શાંતિ અને સમૃદ્ધિમાં સૌથી મોટો અવરોધ બની શકે છે. આજે હું તમને કોઈ વાર્તા નહીં, પરંતુ શાસ્ત્રો અને પ્રાચીન માન્યતાઓ પર આધારિત એક ગુપ્ત અને શક્તિશાળી ઉપાય કહેવાનો છું. એવો ઉપાય જે તમારા સામાન્ય તૂટેલા ચંપલને તમારી ગરીબી અને દુર્ભાગ્યનો અંત લાવવાના સાધનમાં પરિવર્તિત કરશે. આ વિડિયોને અંત સુધી ખૂબ કાળજીપૂર્વક જુઓ, કારણ કે દરેક શબ્દ, દરેક ક્રિયા તમારા જીવનને બદલી નાખવાની ક્ષમતા ધરાવે છે. આ વિડિયોના અંત સુધીમાં તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો તે કરોડપતિ બનવાનો ગુપ્ત માર્ગ ખુલી શકે છે. આપણા જીવનમાં દરેક વસ્તુનું એક સ્થાન અને ઊર્જા હોય છે, પછી ભલે તે નવી હોય કે જૂની, નાની હોય કે મોટી. આપણે ઘણીવાર નવી વસ્તુઓ ખૂબ જ ઉત્સાહથી ઘરે લાવીએ છીએ અને તેને સાચવીએ છીએ, પરંતુ જૂની અને તૂટેલી વસ્તુઓને ઘરના કોઈ ખૂણામાં ફેંકી દઈએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે તે નિર્જીવ દેખાતી વસ્તુઓમાં પણ ઊર્જા હોય છે. જ્યારે કોઈ વસ્તુ તૂટે છે, ત્યારે તેની સકારાત્મક ઊર્જા નકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થવા લાગે છે. ચપ્પલ કે જૂતાની વાત આવે ત્યારે આ વધુ ગંભીર બની જાય છે. આપણા પગ આપણા શરીરનો પાયો છે. તે જ આપણને ગતિ આપે છે. તેઓ આપણને આપણા ગંતવ્ય સ્થાન પર લઈ જાય છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં પગ અને તેમની સાથે સંકળાયેલી વસ્તુઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પગ સીધા શનિ ગ્રહ સાથે જોડાયેલા છે, જેને કર્મના દાતા તરીકે ઓળખવામાં આવે છે, જે આપણા સારા અને ખરાબ કાર્યોનો હિસાબ રાખે છે અને તે મુજબ આપણને ફળ આપે છે. જ્યારે આપણે લાંબા સમય સુધી એક જ જોડી ચંપલ પહેરીએ છીએ, ત્યારે તે આપણા શરીરમાંથી બધી નકારાત્મક ઊર્જા શોષી લે છે. આપણી હિલચાલ, આપણા સંઘર્ષ, આપણી મુશ્કેલીઓ, આ બધું તેમના પર છાપ છોડી જાય છે. જ્યારે તે ચંપલ તૂટી જાય છે અથવા ઘસાઈ જાય છે, ત્યારે તે નકારાત્મક ઉર્જાનો સમૂહ બની જાય છે. એક સમૂહ જે ઘરમાં પડેલો હોય છે, ધીમે ધીમે તમારા નસીબને ખાઈ જાય છે અને ઉધઈની જેમ પ્રગતિ કરવાનું શરૂ કરે છે. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે જ્યારે ઘરમાં બધું સારું ચાલી રહ્યું હોય તેવું લાગે છે, ત્યારે અચાનક બધું બગડવા લાગે છે? સારી નોકરી ખોવાઈ જાય છે, ધંધામાં નુકસાન થવા લાગે છે, ઘરમાં તકલીફનું વાતાવરણ છવાઈ જાય છે. એક પછી એક સ્વાસ્થ્ય સમસ્યાઓ આવતી રહે છે અને પૈસા હાથમાં રહેવાનો ઇનકાર કરતા હોય છે. આપણે તેનું કારણ શોધતા રહીએ છીએ. આપણે જ્યોતિષીઓ પાસે જઈએ છીએ, પ્રાર્થના કરાવીએ છીએ, પણ આપણું ધ્યાન ક્યારેય તે તૂટેલી ચંપલ તરફ જતું નથી જે મહિનાઓથી તમારા દરવાજા પાછળ અથવા પલંગ નીચે પડી રહી હોય, જે તેની નકારાત્મકતા ફેલાવે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે તૂટેલી અને નકામી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. તે ગરીબીને આમંત્રણ આપવા જેવું છે. તૂટેલા વાસણો, બંધ ઘડિયાળો, ખામીયુક્ત ઇલેક્ટ્રોનિક સામાન અને આ યાદીમાં ટોચ પર તૂટેલી ચંપલ છે. તે ભગવાન શનિદેવને નારાજ કરે છે. જ્યારે શનિદેવ નારાજ થાય છે, ત્યારે વ્યક્તિને રાજામાંથી ગરીબ બનતા વધુ સમય લાગતો નથી. તેમના જીવનમાં સંઘર્ષો અને અવરોધોનો પહાડ જામી જાય છે. તેમને તેમની મહેનતનું યોગ્ય ફળ મળતું નથી. જરા વિચારો, શું તમારા ઘરમાં આવા તૂટેલા, ઘસાઈ ગયેલા કે જૂના ચંપલ પડેલા છે? શું તમે પણ તમારા જીવનમાં આવી જ કોઈ અજાણી અડચણનો સામનો કરી રહ્યા છો? જો એમ હોય તો આજે તમને ઉકેલ મળશે. આજે આપણે તે નકારાત્મક ઉર્જાના સ્ત્રોતને તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવવાના સાધનમાં ફેરવીશું. આ ઉપાય કોઈ સામાન્ય યુક્તિ નથી. તે એક શુદ્ધ અને પુણ્યશાળી પ્રથા છે જે ફક્ત સંપૂર્ણ શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે જ કરી શકાય છે, જેથી તેની ચમત્કારિક અસરો જોવા મળે. આ ઉપાય માટે તમારે કેટલાક ખાસ ઘટકોની જરૂર પડશે જે તમારા રસોડામાં સરળતાથી મળી જાય છે. તમારે તમારા ઘરમાં પડેલા જૂના તૂટેલા ચંપલ, એક જોડી, થોડું સરસવનું તેલ, એક કાળું કપડું, એક લીંબુ અને સાત લવિંગની જરૂર પડશે. તમારે આ ઉપાય શનિવારે કરવો જોઈએ, કારણ કે શનિવાર શનિદેવને સમર્પિત છે અને આ દિવસે કરવામાં આવતી કોઈપણ પૂજા કે ઉપાયનું પરિણામ અનેક ગણું હોય છે. ઉપાય કરવાની પદ્ધતિ: શનિવારે સૂર્યાસ્ત પછી જ્યારે આકાશમાં તારાઓ ચમકવા લાગે છે ત્યારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. તમારું મન શાંત અને કેન્દ્રિત હોવું જોઈએ. કોઈ ગુસ્સો, ઈર્ષ્યા કે નકારાત્મક વિચારો ન રાખો. હવે તમારા ઘરના તે ખૂણામાંથી તે જૂના તૂટેલા ચંપલ ઉપાડો. તેને સીધા તમારા પ્રાર્થના ઘરમાં ન લઈ જાઓ. તેને ઘરની બહાર વરંડા કે બાલ્કનીમાં સ્વચ્છ જગ્યાએ મૂકો. હવે એક વાટકીમાં થોડું સરસવનું તેલ લો. સરસવનું તેલ શનિદેવને ખૂબ પ્રિય છે અને તેમાં નકારાત્મક ઉર્જા શોષવાની અદ્ભુત ક્ષમતા છે.
તમારી અનામિકા આંગળીથી બંને ચંપલ પર તેલ સારી રીતે લગાવો. ચંપલના દરેક તૂટેલા ભાગ અને તિરાડ પર તેલ લગાવો. તેલ લગાવતી વખતે માનસિક રીતે શનિદેવનું ધ્યાન કરો અને તમે જાણી જોઈને કે અજાણતા કરેલી કોઈ પણ ભૂલો માટે ક્ષમા માંગો. પછી પ્રાર્થના કરો, હે શનિદેવ, કૃપા કરીને મારા જીવનમાં આ ચંપલમાં રહેલી બધી નકારાત્મકતા, અવરોધો અને ગરીબી શાંત કરો. આગળ એક લીંબુ લો. લીંબુમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા અને ખરાબ નજરને દૂર કરવાની શક્તિ છે. લીંબુને તમારા માથાથી તમારા પગ સુધી ઘડિયાળની દિશામાં સાત વખત ફેરવો. ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઉતરા કહેવામાં આવે છે. આ કરતી વખતે કલ્પના કરો કે લીંબુ તમારા શરીર અને આભામાં રહેલી બધી નકારાત્મક ઉર્જા શોષી રહ્યું છે. હવે હોલેલા લીંબુ પર સાત લવિંગ ચોંટાડો. દરેક લવિંગ ચોંટાડો. માનસિક રીતે તમારી દરેક સમસ્યાઓનો પાઠ કરો અને પ્રાર્થના કરો કે આ લીંબુ સાથે તે તમારા જીવનમાંથી દૂર થઈ જાય. ઉદાહરણ તરીકે, મારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવે, મારા દેવા દૂર થાય, મારું ઘર શાંતિ અને ખુશીઓથી ભરાઈ જાય. પછી તેલવાળા ચંપલની ઉપર લીંબુ અને લવિંગ મૂકો. આગળ કાળો કપડું લો. કાળો રંગ ઉર્જા શોષી લે છે. ચંપલ અને લીંબુને આ કપડામાં ચુસ્તપણે લપેટીને એક પોટલું બનાવો. પોટલાને ચુસ્તપણે બાંધો જેથી કંઈ બહાર ન પડે. હવે સૌથી મહત્વપૂર્ણ પગલું આવે છે. આ પોટલાને તમારા ઘરથી દૂર લઈ જાઓ અને તેને ફેંકી દો. પણ તેને ક્યાં ફેંકવું? આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને નિયમિત કચરાપેટીમાં ના ફેંકો. આ પોટલું લો અને કોઈની સાથે વાત કર્યા વિના શાંતિથી ઘરની બહાર નીકળો. તેને પીપળાના ઝાડ નીચે મૂકો જે એકાંત જગ્યાએ હોય અથવા મંદિર સંકુલમાં ન હોય. પીપળાના ઝાડને દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને પીપળાના ઝાડની પૂજા કરવી એ પણ ભગવાન શનિના આશીર્વાદ મેળવવા માટે એક વિધિ છે. પોટલુંને વૃક્ષના મૂળ પાસે આદરપૂર્વક મૂકો અને પાછળ ફરીને ન જુઓ. સીધા તમારા ઘરે પાછા ફરો. પાછા ફર્યા પછી પ્રવેશતા પહેલા તમારા હાથ અને પગ ધોઈ લો. આ ક્રિયા સરળ લાગે છે, પરંતુ તેની અસર ઊંડી છે.
તમે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાના મુખ્ય સ્ત્રોતને દૂર કર્યો છે એટલું જ નહીં, પણ તેને એક પવિત્ર સ્થળે પણ ડૂબાડી દીધો છે જ્યાં તેને શુદ્ધ કરી શકાય છે. તમે શનિદેવની ક્ષમા માટે વિનંતી કરી છે. તમે તમારી નકારાત્મક ઉર્જાને લીંબુમાં સમાવીને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો અને મુશ્કેલીઓ દૂર કરી શકો છો. આ ઉપાયનો ઉપયોગ કર્યા પછી તમે ધીમે ધીમે તમારા જીવનમાં પરિવર્તન અનુભવવા લાગશો. વર્ષોથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. આવકના નવા રસ્તા ખુલશે. તમે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મેળવવાનું શરૂ કરશો. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને પ્રેમાળ બનશે. તમે આંતરિક શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ કરશો. યાદ રાખો, શ્રદ્ધા ઉપાયનો આત્મા છે. શ્રદ્ધા વિના કરવામાં આવેલ કોઈપણ કાર્ય ફળ આપતું નથી. એવું ન વિચારો કે તમે રાતોરાત કરોડપતિ બની જશો. આ ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલે છે અને તમારા માર્ગમાંથી અવરોધો દૂર કરે છે. આ પછી તમારે તમારું કાર્ય કરવું જોઈએ. જ્યારે તમે ખંત અને ખંતથી કામ કરશો ત્યારે તમે જોશો કે નસીબ તમને કેટલો સાથ આપે છે. તમારી મહેનત અને આ ઉપાયની દૈવી ઉર્જા ભેગા થઈને એવી પરિસ્થિતિઓ બનાવશે જે તમને તમારા ગંતવ્ય સ્થાન સુધી લઈ જશે અને તે ગંતવ્ય કરોડપતિ બનવાનું પણ હોઈ શકે છે. આ એક ગુપ્ત અને શક્તિશાળી જ્ઞાન છે જે પેઢી દર પેઢી પસાર થતું આવ્યું છે. પરંતુ સમય જતા આપણે આ બાબતો ભૂલી રહ્યા છીએ. જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આપણી સંસ્કૃતિ અને આપણા શાસ્ત્રોમાં છુપાયેલો છે. તમારે ફક્ત તેને શોધવાની અને વિશ્વાસ સાથે અપનાવવાની જરૂર છે. તો આજે જ તમારા ઘરના દરેક ખૂણાને તપાસો. શું તૂટેલી ચંપલ તમારા નસીબ પર પડછાયો પાડી રહી છે? જો એમ હોય તો આ શનિવારે આ ખાતરીપૂર્વકનો ઉપાય ચોક્કસ અપનાવો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરો. મને આશા છે કે આ માહિતી તમારા જીવનમાં એક નવી સવાર લાવશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને માહિતી મૂલ્યવાન લાગી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને પોતાનું જીવન સુખી અને સમૃદ્ધ બનાવી શકે. એક શેર કોઈનું આખું જીવન બદલી શકે છે. અમે તમને આવી માહિતીપ્રદ અને જીવન બદલી નાખનારી માહિતી આપતા રહીશું. વિડિયો અંત સુધી જોવા બદલ આભાર.